બોલો લુણાવાડા લુણંગ દેવ કી અજ ખરેખર ખુશી અને આનંદ જે સાથે हिकिड़ो લુણા ધામ જેકો पंहिंजो આધ્યાત્મિક અને પવિત્ર ભૂમિ લુણા લુણંગદેવજી ધામ, जिते पंहिंजा વડીલ, जिते पंहिंजा દાદા અને દાદી જતો રાત્રિ રોકાણ કરે અને શેણી થર મથે સીધા જાત્રા વેંદા હુઆ.
જય.
ઓગણીસો ને સડતાલીસ કે પહેલાં જ્યારે ભારત પાકિસ્તાન જॾહિં અલગ થઈ વિયો, તॾહિં અॼु इन ભૂઠી કે इन વિરાસત કે અને નવલખી નાત, જેકો ખરેખર નાથ जी વિરાસત અને हिन નાથ जी ભૂમિ જેકો ऐतिहासिक ભૂમિ કે ઉજાગર કરેલા કરે નવલખી નાથ તન મન અને ધન સે મહેનત કए त અॼु हिकिड़ो पंजाह लख जे ख़र्चे એ ॾાॾા जो મંદિર પૂંજાભાઈ માંગલિયા અને અસાંજી તમામે તમામ પૂંજાભાઈ માંગલિયા जा પ્રમુખ આહિનિ અને जी તમામે તમામ કારોબારી મેમ્બર इन તન તોડ મહેનત કયો અને નાથગત जा આશીર્વાદ અને લુણંગદેવ जी અસીમ કૃપા થકી અॼુ લુણંગદેવ જો ધામ ઐતિહાસિક બની વિયો આહે. त અસાંજા બચુભાઈ રોસિયા મુંહિંજા બનેવી इन खे કોટી કોટી વંદન. त લુણા લુણંગદેવ જે ધામ જે વિશે એની જો જેકો દાદા દાદી જેકો જાત્રા કયો શેણી जी અને લુણા લુણંગદેવ રાત્રિ રોકાણ કયો અને હિતાનો રવાના થયા, એની જો પરિચય અસાંજા બનેવી શ્રી બચુભાઈ રોસિયા લુણા ધામ જે વિશે અને પાકિસ્તાન જેકો ખડીયા જાતર કયો इन જે વિશે આગે પરિચય ॾીંदा. त બચુભાઈ રોસિયા સાહેબ.
હા, દત્ત ગુરુ કે ધર્માચાર. આ મુંહિંજા ॾાॾા ને આઈ ઓગણીસો ને સડતાલીસ પહેલાં પિસ્તાલીસ जी આજુબાજુ યાત્રા વિયા હુઆ, તંહિંમેં ٻارهن ॼणे जी જોડી હુઈ, ٻارهن ॼણા અને हिकिड़ो માતંગ, એટલે पंजी ॼણા પગે અહીંયાથી વિયા હુઆ, રતાડીથી, શેખડીએથી, મુંદ્રા તા ગામ મંજાથી ચોવીહ છ જોડિયું અને हिकिड़ो માતંગ ભેરો, માતંગ માતંગ ભેરા હુઆ. એ લુણા में પોઈ ॾींहुं जो તડકે હલાજે રાત ખમ્યા हिते हिते ગણેશ जी સ્થાપના થોડી થોડી થયેલી, અને મથે એ ગણેશ जी સ્થાપના, અને મથે ધર્મપંથ કયો અને સાંજ જો ॾીંहुं લાइ વહેલા વહેલા એ રવાના થયા. આખી રાત હલંદી રણ में અને ॿिए ॾींहुं સવાર જો પરો પરો જો સરહદ મથે ॾાॾા ધર ધણી માતંગ જે સ્થાન કે અॻિયાं આઠ કિલોમીટર અॻિયાં બોર્ડર તે પુॼી વિયા. પોઈ યાત્રા કરે ને પાછા વર્યા ખણી અને ભેરા એ છતરું અચીની હુયું ॾાॾા जी પોખારેલ ધણી માતંગ जी, એ છતરું ખણી આયા હુઆ, સે અસાંજે ઘર में ઉભર કે મથે એ છતરું રખ્યો.